પોરબંદરના માધવપુર ગામે યોજાનારા રાષ્ટ્રીય કક્ષાના મેળાની તડામાર તૈયારીઓ ધમધમી રહી છે અને તે અંતર્ગત કલેક્ટર અને ડીએસપીએ મુલાકાત લીધી હતી અને પ્રથમ દિવસે 1600 કલાકારો એક સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરશે તેમ જણાવ્યું છે. માધવપુર ઘેડ ખાતે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ પ્રસંગે યોજાતો માધવપુરનો લોકમેળો એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. વર્ષ 2025નો માધવપુર ઘેડનો મેળો આ વખતે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સાંસ્કૃતિક વિરાસતો અને સાંસ્કૃતિક ધરોહરોને તેની મૂળ ગરિમાને જાળવી રાખીને ઉજાગર કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશાદર્શનમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પ્રાપ્ત માધવપુરના મેળામાં આ વખતે ગુજરાત અને ઉત્તર પૂર્વના રાજ્યોના કુલ 1600 કલાકારો એક સાથે રંગમંચ પર પ્રસ્તુતિ કરવાના છે.